હાલો મિત્રો, વાડીએ પહોંચી ગયા છીએ અને આ એક વાડી વાવવાની રહી ગઈ હતી અને આમાં વાવવાની છે બાજરી. આપણે ગયા વર્ષે પણ બાજરી હતી ને આ વર્ષે પણ બાજરી વાવવાની છે. તો ભાઈ હાથી લઈને આવ્યા છે રોનકભાઈ, અને હમણાં વાવવાની છે અને મારે જ વાવવાની છે. આજ હું વાવવાનો છું, કોઈ દી વાવ્યું નથી. મેં પહેલાં બળદ રાખ્યા હતા, પરંતુ કોઈ દી વાવતા હું નહોતો શીખ્યો. પણ આજ એણે કીધું કે વાવવાવાળો કોઈ નથી, એટલે મેં હિંમત કરી છે કે હું વાવી દઈશ આજ તો. એટલે હવે જોઈએ છીએ, ભાઈ સાહણું આંકે છે અને બળદ જો ઓલે શેઠે પગ્યા છે, હમણાં આવશે. જો મિત્રો, આમાં છે ને ખડ થઈ ગયું, મોડું છું ને આને અમે ખડનો કાંદો થઈ ગયો એમ કહીએ સાદી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં. અને અત્યારે તો જો કપાસમાં બધે હાથીડા હાલે છે. આજ ત્રણ ચાર દિવસની વરાપ છે અને આપણે આજે બળદ મળી ગયા. આપણે ઘરના બળદ નથી, બળદ મળ્યા એટલે આજે વાવી દેવાનું છે. અને જો સાહણું આંકે, હજી કેટલા હાથી ફેરવવા પડે એ નક્કી નહીં આમાં, કારણ કે આ રહી ગયું હતું ને એટલે વરસાદ જ પડતો હતો, આમાં વાવવાનો મોકો નહોતો મળ્યો. એટલે આપણે આજે ગમે એમ થાય તો વાવી દેવાનું છે આજ, ભલે મોડું થઈ જાય પણ વાવી દેવાનું ચોક્કસ છે. તો મિત્રો, મારો કન્ટિન્યુ આ વિડીયો તમે પૂરેપૂરો જોજો કે ગામડાની અંદર ખેતરમાં વાવણી બળદથી અત્યારે ઓછા લોકો કરતા હોય છે. અત્યારે યંત્રી યુગ આવી ગયો, નાના નાના ટ્રેક્ટરોથી વાવણી કરતા હોય, બધું તમામ વસ્તુ હવે યાંત્રિકથી થઈ જાય. જો ડુંગળી સોંપવા દાળિયા કરવા પડતા, દાળિયાથી ડુંગળી સોંપાવતા, એને બદલે હવે ડુંગળીનો વાવણીઓ આવી ગયો, ટ્રેક્ટરથી વાવે. પછી કપાસિયા સોંપવાનો વાવણીઓ આવી ગયો. પરંતુ હજી અમારા ગામડાની અંદર કપાસિયાની બધું હાથે સોંપે અને સિંગ વાવવાનો પણ ટ્રેક્ટરનો વાવણીઓ હોય અને બાજરીનો પણ હોય, પરંતુ આપણે હજી ઉપયોગ કર્યો નથી. આપણે બળદથી જ અત્યાર સુધી ખેતી કરી છે અને બળદથી જ વવરાવવાનું છે. તો જુઓ, આપણે બળદ હાથે આંકે છે આની અંદર. જો આવી રીતે સાહણું કાઢી નાખે આમ આવી રીતે. તો હવે આગળ આપણે આ ભાઈ સાહણું આંકી લે પછી પાછો હમાર દેવો પડશે. હમાર એટલે કે જે દંતાળ હોય ને એને ઊંધો નાખી દેવાનો, દાંતા ઉપર આવી જાય અને ઢળવાનું, એટલે આ સાહ છે ને એ બુરાઈ જાય. પછી પાછી આપણે વળણી જોડવાની, વળણી જોડે એ પણ તમને બતાવવાનું થશે, એટલે તમે વિડીયો તમે પૂરેપૂરો જોજો. હાલો ભાઈ, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે જીવનભાઈ અમારા મેથળાના, અને એ પણ અહીંયા અમારી વાવણી હાલે ને એટલે એ અમારી સાથે આવ્યા છે, બળદની સાથે. તો વાવણી વિશે તમે આમ શું કહેશો? કારણ કે જીવનભાઈ છે ને એ મારીથી ઘણા મોટા છે, એટલે એમને વાવણી અમારા ગામડાની, એના પપ્પા પણ બળદને એવું બધું પહેલા રાખતા, એમ કહેવાય કે ન રાખતા, પણ વાવણી તો બળદથી જ કરાવતા.
હા,
તો જીવનભાઈ થોડુંક વાત કરશે કે કઈ રીતની ગામડાની વાવણી હોય જીવનભાઈ?
ગામડાની વાવણીમાં તો આપણે બળદથી કે પહેલાંથી કરીએ છીએ. આપણે ટ્રેક્ટર તો કાલ સવારે આવ્યા મોટભાઈ ને વાવણી પહેલેથી શરૂઆતથી આપણા ઘડિયા વખતમાં નેવું પંચાણું વર્ષની અંદર આપણી વાવણી છે.
હમ હા, બળદથી.
હા, પંચાણું નેવું ત્યાં સુધી એવી અત્યારે આપણે વાવણી બળદથી જ છે.
હમ હમ તો
આપણી વાવણી વ્યવસ્થિત છે અને વ્યવસ્થિત વાવણી કરીએ છીએ બળદથી. ટ્રેક્ટરથી આપણે કોઈ વાવણી કરતા નથી, બરાબર?
હવે ટ્રેક્ટરના વાવણીયામાં ના આની વાવણીમાં તમને કાંઈ ફેર પતાય?
ફેર તો દાદો વ્યવસ્થિત ફેર ને આમાં ઉગાવ સારો થાય ને ઓલા માલ દબાય છે.
હા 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 તો હા હા ઓલામાં દબડાઈ જાય અને તરત વવાઈ જાય ને આમાં વ્યવસ્થિત એક બે હાથીડા કાઢીએ આપણે બળદથી ધીમે ધીમે વાવીએ.
હા હા હા
અને આનથી સાહ પણ આમ તો ટ્રેક્ટરથી તો સીધા હોય જ છે, પણ બળદથી સીધા થઈ જાય છે સાહ, બહુ મસ્તીને વવાય.
હા હા, એનીથી મોટભાઈ સીધા થાય છે, પણ આની તો હારે આવે જ નહીં ભાઈ.
હા હમ
આની હારે આવે પણ ઓલાથી દબડાય છે, આથી દબડાય નહીં.
હા
આ વ્યવસ્થિત હળવું આવે અને કંટ્રોલમાં આવે છે. આ વસ્તુ એ કંટ્રોલમાં આવે, ઓલી વસ્તુ કંટ્રોલમાં નથી આવતી.
બરાબર છે.
બસ
તો જીવનભાઈનું કેવું એમ છે કે ભાઈ બળદની ખેતી જેવી ખેતી ટ્રેક્ટરથી ન થતી હોય.
નથી. હા
ટ્રેક્ટરથી ખેડવાનું કામ વ્યવસ્થિત અને ઝડપી થતું હોય, પણ વાવણીઓ તો બળદ સિવાય બીજાથી એકેથી હારો થતો નથી, વાવણી એકેથી હારી ન થાય.
હા,
પરંતુ અત્યારે મિત્રો છે ને બળદ કોઈને રાખવા ગમતા નથી, કારણ કે બળદને ચોમાસામાં સાંભળે પણ પછી શિયાળે બળદનું કાંઈ કામ પડતું નથી, એટલે બળદને બાંધા બાંધા હાંસવવા પડે અને નિરણ નીરવી પડે, એને પાણી પાવું પડે, એની પાછળ એક માણસને સ્પેશિયલ રહેવું પડે.
રહેવું
એટલે લોકોની આ મુશ્કેલીના હિસાબે માણસો ટ્રેક્ટરો તરફ વળ્યા છે. પરંતુ ટ્રેક્ટરો એ ઝડપી યુગનું એક સાધન છે, પરંતુ આ બળદ જેવું કામ થાય ને એવું ટ્રેક્ટરથી હજી અમને નથી થતું લાગતું, એટલે અમને પસંદ જ નથી આવતું ટ્રેક્ટરની આ જે વાવણી.
અમને પસંદ આવતું નથી. બસ. હા
પરંતુ અમારે પણ મજબૂરીને કારણે, બળદ ન મળવાના કારણે અમારે ટ્રેક્ટરથી વવરાવવું પડે, એવું કાંઈ હોતું નથી.
હા,
અત્યારે ઝડપી યુગ છે એટલે આપણે બળદથી થોડોક વાર લાગે એવું બધું થાય, બળદને આપણે હેરાન કરવા એવું પણ મનમાં થતું હોય. પરંતુ જે મિત્રો બળદ રાખે અને બળદ સિવાય બીજું ફાવતું નથી.
આવતું નથી.
તો બીજું કાંઈ કહેશો તમે?
બીજું કેવું તો મોટભાઈ બોલો હવે ભાઈ.
હાલો, તો હવે આપણે આમાં બાજરી વાવવાની છે, તો બાજરી તો વ્યવસ્થિત આમાં વવાઈ જ જાય, એમાં કાંઈ કહેવાપણું નથી, અને એ મારે વાવવાની છે.
હા બસ. હા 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 બસ.
ચાલો ભાઈ, ઊંધો દંતાળ નાખ્યો છે અને આને હવે હમાર કહેવાય. જો આપણે આ સાહણું આંક્યું કે નહીં, એ સાહ હવે હમાર એટલે કે એની ઉપર હમાર આંકશું ને એટલે સાહ બધા બુરાઈ જાય. અને પછી આપણે પાછો સીધો દંતાળ કરી અને વાવણીઓ જોડવાનો છે. તો એના માટે દાતા ઉપર વાવણી ચડાવવાની છે. તો આપણે પછી વાવણી ચડાવીશું ત્યારે જોઈશું. જુઓ, હમાર આંકી નાખ્યો આવી રીતે. અને હવે આપણે વાવણીઓ જોડવાનો છે આગળ અહીંથી. પછી જુઓ બાજરી વાવવાની છે. જુઓ ભાઈ, આ બાજરી વાવવાની છે સાસી નેવું પાયોનીર. હવે આને ભેળવી દઈએ. આવી બાજરી હોય, પટ આપેલો છે દવાનો. તો ભાઈ વળણી તૈયાર કરે ને આપણે અહીંયા બિયારણ તૈયાર કરીએ છીએ. તો આની ભેગું એટલું ડીએપી આપણે કિલો બાજરીમાં બે કિલો ડીએપી નાખવું પડશે. જુઓ ભાઈ, વાવણીઓ તૈયાર થઈ ગયો અને આવી રીતે ખાતર ભેળવાઈ ગયું. ભાઈ જો વાવણી ફિટ કરે છે. આ ત્રણ દાંડવાની વાવણી આપણે બાજરી વાવવા માટેની છે. અને સિંગ કે જુવાર વાવવી હોય તો પાંચ દાંડવાની વાવણી જોઈએ. અને આ છે ને એ લોખંડની છે મિત્રો, નકર પહેલાં જો આ છે ને આનું મેન ઓલું છે એ લાકડાનું આવતું. હવે આ સિસ્ટમ આવી થઈ ગઈ અને બાંધવાની તો આ રીતે જ હોય. આમાં હમી જો દોરડા તણાવીને બાંધી દેવાના એટલે ટાઈટ થઈ જાય અને એના દંડવા છે એ દાતાના હોલની અંદર ફિટ થઈ જાય વ્યવસ્થિત. તો આ બે છે એ હવે આ હાંબીડા કહેવાય, દંતાળના હાંબીડા સાથે જોડી દેવાના. હાલો વાવણી ચાલુ કરીએ ભાઈ. હાલો.
જુઓ ભાઈ, વવાઈ ગયું ને હાથ પડી ગઈ, સાડા હાથ વાગવા આવી ગયા. અને હવે મિત્રો આપણે આ વિડીયોને પૂરો કરીએ, કારણ કે અંધારું થઈ જાય હમણાં. કારણ કે આવ્યા હતા મોડા બળદ બળદ આવ્યા હતા સાડા પાંચ વાગ્યા અને વીઘાનું વાવવાનું હતું. ને આ ત્રીજું હાથી છે અત્યારે, એક હાથી પહેલાં ફેરવેલું હતું એટલે સમય ઘણો વયો ગયો. તો હવે આપણે બાજરી વાવી દીધી છે ખેતરમાં અને હવે અહીંયા વિડીયો પૂરો કરીએ. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. અત્યારે સૌને નમસ્કાર, શુભરાત્રિ.